આજે જમવામાં ભાખરી બનાવી છે, ગુવારનું શાક બનાવ્યું છે, મરચાં તળ્યા છે, પાપડ છે, છાશ છે, ગોળ છે. ચાલો બધા જમવા.
આ ભાખરીને ચોરીને આપણે છાશિયું બનાવશું. તો ભાખરી ચોરાઈ ગઈ છે. હવે એમાં મીઠું નાખશું, પછી ચટણી નાખશું, છાશ નાખશું અને શાક તો છે, તેમ છતાં થોડુંક ઘટે એવું છે એટલે થોડુંક શાક નાખશું. આ બધું નાખીને મિક્સ કરીને જે બને એને છાશિયું કહેવાય. તમે લોકોએ ખાધું હોય કે નહીં મને નથી ખબર, એક વખત ટ્રાય કરજો, મજા આવશે. પહેલાંના જે ગઈઢા હતા એ લોકો આ રીતે બહુ ખાતા. મને મારા બાએ ખાતા શીખડાવ્યું છે છાશિયું. ચાલો મિત્રો, તો આજે છાશિયું ખાવાની મજા લઈએ. તો મિત્રો, હવે સાંજ પડી ગઈ છે. હવે આપણે સાંજનું જમીએ. તો જોઈએ સાંજના મેનુમાં શું છે, લીના આપણને કહેશે.
અત્યારે જમવામાં ભાખરી બનાવી છે, મેથીની ભાજી બનાવી છે, ખીચડી બનાવી છે, મરચાં તળ્યા છે, પાપડ શેક્યા છે અને છાશ છે. ચાલો બધા જમવા.
તો ચાલો મિત્રો, આપણે નાસ્તો કરીએ કઈ. મને લાગી છે ભૂખ. શું છે આમાં? હલ્દી ચણા ટ્રાય કરીએ. ડાયમંડના જે હલ્દી ચણા ડાળિયા છે યાર, સારો. હમ હું દૂધ પટેલ આવેલો, મજા આવે. બિંગો આટલા હોય તારા ચવાણું નથી હવે. બિસ્કિટ. હમ બસ નાસ્તો પૂરો થઈ ગયો છે. દૂધ પટ્ટી ખાઈશું આપણે. દૂધ પટ્ટી સારી છે.
આપણી પાસે સાથે ચીકુનું જ્યુસ પણ છે, ટ્રાય કરીએ. મસ્ત. નવી ટ્રાય કરશું આપણે દૂધ પટ્ટીને ચીકુ જ્યુસ સાથે. વાહ, જોતા તો મસ્ત લાગે છે, એક નંબર. સારું, ચાલો હું નાસ્તો કરી લઉં.
તો હવે કાલે મળશું. બધા લોકોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ નાઇટ, હરિઓમ, આવજો.